દેવગઢ બારીઆ અને ધાનપુર તાલુકામાં ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડની ઉપસ્થિતિમાં કાર્યક્રમ. નવીન છૂટેલી ગ્રામ પંચાયતો માટે ખાતમુહૂર્ત યોજાયું. બંને તાલુકામાં કુલ 43 ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત. અંદાજે 11 કરોડના ખર્ચે 43 ભવનનું નિર્માણ થશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો રહ્યા હાજર. ગ્રામજનોને પંચાયત સંબંધિત કામગીરી સરળ બનશે. અનેક સુવિધાઓ સાથે આધુનિક ગ્રામ પંચાયત ભવન તૈયાર થશે.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીએ ભારત વર્ષને વિકસિત ભારત કરવાના સંકલ્પ સાથે વીબી વિકસિત ભારત જે રામજી યોજનાનો દેશના બજેટમાં અમલીકરણ કર્યું છે. આગામી દિવસોની અંદર એ યોજનાઓ શરૂઆત થવાની છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામ પંચાયતોને સમૃદ્ધ કરવા માટે 2626 જેટલી ગ્રામ સચિવાલય તરીકેની શુભારંભ કરવાનો આણંદથી શરૂઆત કરી છે. એના ભાગરૂપે Dahod જિલ્લાના દેવગઢ બારીઆ મત વિસ્તારની અંદર.